નમસ્કાર મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, વર્ષ 2025માં પ્રથમ સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. આ સૂર્યગ્રહણ કઈ તારીખે થશે, તે ક્યારે થશે અને કયા વિસ્તારોમાં તે દેખાશે? 2025માં થનારું પ્રથમ સૂર્યગ્રહણ ખૂબ જ ચમત્કારિક સૂર્યગ્રહણ હશે. તેની અસર બારે બાર રાશિઓ પર પડવાની છે, કારણ કે તે ચૈત્ર મહિનામાં આવી રહી છે અને બીજા દિવસથી ચૈત્ર નવરાત્રી શરૂ થશે. આવા વિરલ સહયોગમાં જો તમે લાભ મેળવવા માંગતા હોવ તો 5મી 10 મિનિટનો સમય કાઢીને આ માહિતીપ્રદ માહિતીને ધ્યાનથી સાંભળો. ભક્તો, આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, કારણ કે આ સૂર્યગ્રહણ પછી એવી 6 રાશિઓ છે જેમનું ભાગ્ય 29 માર્ચ 2025ના રોજ બદલાઈ રહ્યું છે. માતાઓ અને બહેનો, અમે તમને જણાવીએ કે આ વર્ષે પ્રથમ સૂર્યગ્રહણ 29 માર્ચે થશે. ગ્રહણ કેટલો સમય ચાલશે અને ભારતમાં ક્યાં દેખાશે અને 12 રાશિઓમાં કોણ નસીબદાર છે કે આ સૂર્યગ્રહણ પછી તેમનું નસીબ બદલાવા જઈ રહ્યું છે, એટલે કે તેમનું નસીબ તેમના પક્ષમાં રહેશે. પ્રિય ભક્તો, શ્રી કૃષ્ણ તેમના પર બહુ જલ્દી પ્રસન્ન થવાના છે અને જે વ્યક્તિ પર શ્રી કૃષ્ણની નજર પડે છે તે વ્યક્તિના સિતારા અદ્વિતીય બની જાય છે, તેમના નસીબ બદલાય છે. જેમ કે માતાઓ અને બહેનો તમને બધા કહે છે, આ કોઈ મામૂલી સૂર્યગ્રહણ નથી, પરંતુ તે ખૂબ જ ઘાતક સૂર્યગ્રહણ બનવા જઈ રહ્યું છે, કારણ કે 12 રાશિઓમાંથી 6 એવી ભાગ્યશાળી રાશિઓ છે જેનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી બદલાઈ જશે. ચાલો તમને એક પછી એક બધી વાતો જણાવીએ. આવો તમને જણાવીએ કે સૂર્યગ્રહણનો સમય કેવો રહેશે અને સૂતકનો સમય શું છે. અમે આ નાનકડા વિડિયો દ્વારા તેની સંપૂર્ણ માહિતી આપીશું, તમને જણાવીશ, પરંતુ તે પહેલા ભક્તો, કૃપા કરીને વિડીયોને એક સુંદર લાઈક આપો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ અદ્ભુત વાસ્તુ જ્ઞાનને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી માહિતી વહેલી તકે મળી શકે. અને હા પ્રિય ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવું ભૂલશો નહીં. જાઓ મિત્રો, જુઓ, અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, હવે તમે તેને સ્વીકારો કે નહીં ને તમારી ઈચ્છા. પણ ભક્તો, એક વાત ચોક્કસ કહેશે કે જો તમે સંમત થશો તો તમારી હોડી પાર થઈ જશે. આ વિડિયો છેક સુધી જોયા પછી તમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં થાય, તમારે કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં, તે તમારા પર નિર્ભર છે. જો તમે પોતે આટલા જ બુદ્ધિશાળી છો તો આવો પ્રિય ભક્તો, આ વિડીયોમાં અમે તમને વધુ જણાવીશું. વધુ અડચણ વિના ચાલો વિડીયો શરૂ કરીએ. ભારતીય સમય અનુસાર આ વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ માર્ચમાં થવાનું છે. ચાલો જાણીએ ગ્રહણ વિશે સમય અને સૂતક ક્યારે છે. આ વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ 29 માર્ચ 2025ના રોજ થવાનું છે.
આ આંશિક સૂર્યગ્રહણ હશે, જેની અસર વિશ્વ પર પડશે. ભારતીય સમય અનુસાર વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ ચૈત્ર મહિનાની અમાવાસ્યાના દિવસે પડી રહ્યું છે. વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ 29 માર્ચે છે. બપોરે 2થી 2 વાગ્યાથી શરૂ થશે, 6થી 1 સુધી રહેશે. ભક્તો, ગ્રહણનો કુલ સમયગાળો લગભગ 4 કલાકનો રહેશે. કૃપા કરીને સૂર્યગ્રહણના સૂતક સમયગાળાનો સમય જણાવો જ્યારે ગ્રહણ થાય છે. જ્યારે તે શરૂ થાય છે ત્યારે તેના થોડા કલાકો પહેલાં સૂતકનો સમયગાળો શરૂ થાય છે, જે ગ્રહણના અંત સાથે સમાપ્ત થાય છે. જ્યાં ચંદ્રગ્રહણનો સૂતક સમયગાળો 9 કલાકનો હોય છે. વહેલા શરૂ થાય છે. સૂર્યગ્રહણનું સૂતક ગ્રહણના બરાબર 12 કલાક પહેલા શરૂ થાય છે. હવે ચાલો જોઈએ કે ભારતમાં આ સૂર્યગ્રહણ ક્યાં દેખાશે. આ સૂર્યગ્રહણ દેખાય તે પહેલા તમને જણાવી દઈએ કે તેના 12 કલાક પહેલા સૂતક કાળ શરૂ થાય છે. આ સમયગાળા દરમિયાન કોઈ ધાર્મિક પ્રવૃત્તિઓ થતી નથી. પ્રિય ભક્તો, સગર્ભા સ્ત્રીઓએ સૂતક કાળથી લઈને ગ્રહણ સુધી ખૂબ કાળજી રાખવી જોઈએ. સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી સૂતક પણ માન્ય કરવામાં આવશે નહીં. પરંતુ 12 માંથી 6 રાશિઓ એવી છે જેના પર તેની અસર પૂર્ણ થશે. માતાઓ અને બહેનો, અમે તમને એ પણ જણાવીશું કે ભારતમાં આ ક્યાં જોવા મળશે. પરંતુ તે પહેલા ચાલો જાણીએ કે આ સૂર્ય પછીનું લકી સિક્રેટ કયું છે. આ સૂર્યગ્રહણ પછી જેમનું જીવન બદલાઈ જશે. સૂર્યગ્રહણ બાદ આ રાશિના લોકોનું નસીબ ચમકવા જઈ રહ્યું છે. ચાલો તમને જણાવીએ કે ભગવાન કૃષ્ણ આ 12 રાશિઓમાંથી કેટલીક રાશિના લોકો પર ખૂબ જ દયાળુ છે. ભક્તો વધુ ખુશ થવાના છે, જેના કારણે હવે આ રાશિના લોકોના જીવનમાં તમામ દુઃખ તકલીફો દૂર થવા જઈ રહી છે અને આ રાશિના લોકોના જીવનમાં આવનારી તમામ પરેશાનીઓ દૂર થવા જઈ રહી છે. ભગવાન શિવના આશીર્વાદ અપાર સુખ લાવશે, જે આ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. પ્રિય ભક્તો, તે ભાગ્યશાળી છે અને કઈ કઈ રાશિ છે ભાગ્યશાળી, જેમને ભગવાન કૃષ્ણ બહુ જલ્દી સારા સમાચાર આપવાના છે. તે રાશિના લોકોનું જીવન હવે બદલાઈ જશે. જુઓ આ વિડીયોમાં અમે તમને તે રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણપણે જુઓ. આ વિડીયો ચોક્કસ જુઓ. આમાં અમે તમને તે રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણપણે જુઓ. આ વિડીયો ચોક્કસ જુઓ, તેને ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો આ રાશિઓ માટે ખૂબ જ મહત્વનો બનવા જઈ રહ્યો છે, કારણ કે આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી.
તેના બદલે આ સૂર્યગ્રહણ પછી રાશિચક્રના લોકોનું ભાગ્ય બદલાઈ જશે. ભગવાન કૃષ્ણના સાચા ભક્તો, વિડિયો શરૂ કરતા પહેલા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ કૃપા કરીને લખો, જેથી તમે ભગવાન કૃષ્ણના આશીર્વાદ સીધા જ મેળવી શકો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો. હવે વાત કરીએ તે નસીબદાર લોકો રાશિ ચક્રની વાત કરીએ તો જેને ભગવાન કૃષ્ણની કૃપા મળવાની છે તેમને અપાર સુખ મળવાના છે. ચાલો શરૂ કરીએ. પ્રિય ભક્તો, તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓ માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓનું એક નામ છે તે ભગવાન કૃષ્ણ તરફથી પણ આવે છે. ભગવાન શિક્ષા કોઈ પણ વ્યક્તિ પર દયાળુ બને છે, તેને કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી, તે પણ જેઓ ખોટા કામો કરે છે, પાપો કરો, બીજાને નુકસાન કરો, ભગવાન કૃષ્ણ ફક્ત તેમને જ સજા આપે છે. ચાલો તમને જણાવીએ કે ભગવાન કૃષ્ણની કૃપાથી 12 રાશિઓમાંથી કેટલીક તે લોકો પર થવાનું છે. તમને જણાવી દઈએ કે આ રાશિના લોકો જેઓ તેમનાથી વધુ ખુશ છે તેમના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી નહીં હોય. તે આ રાશિના લોકો પર વધુ આશીર્વાદ વરસાવશે. હા ભક્તો, આ રાશિના લોકોના જીવનમાં આ પ્રભાવ આવવાનો છે. સુખ માત્ર સુખ. તમને જણાવી દઈએ કે આ રાશિના લોકો પર ભગવાન કૃષ્ણની વિશેષ કૃપા થવાની છે. ભગવાન કૃષ્ણની કૃપાથી આ રાશિના લોકોના જીવનના તમામ દુઃખ અને પીડાઓ દૂર થઈ જશે. દુઃખનો અંત આવવાનો છે. ભગવાન કૃષ્ણના આશીર્વાદથી આ રાશિના લોકોને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને સૌથી મોટી સફળતા પ્રાપ્ત થવાનું છે, જેના કારણે આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. પ્રિય ભક્તો, ભાગ્યશાળી રાશિઓ જેના વિશે અમે વાત કરી રહ્યા છીએ તે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન કૃષ્ણની કૃપા થવા જઈ રહી છે. તે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓમાં જે પ્રથમ છે તેણી આવે છે. તે રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવો, ભગવાન કૃષ્ણની અપાર કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમને આર્થિક લાભ થવાની શક્યતા છે. તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકોના ભક્તોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ જોવા મળશે. જેઓ કામ કરે છે તેમને તેમની પોસ્ટમાં પ્રમોશન મળશે. જે લોકો વિદેશમાં કામ કરવા અથવા અભ્યાસ કરવા માગે છે તેઓને વિદેશમાં કામ કરવાની અને અભ્યાસ કરવાની તક મળી રહી છે. તે જ સમયે આ રાશિના લોકોની આવકમાં વધારો થશે. જેઓ વેપારી છે તેમના વ્યવસાયમાં વધુ નફો થવાની સંભાવના છે. તમે તમારું તમામ રોકાણ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. મકર રાશિના લોકો, તમારા પર ભગવાન કૃષ્ણની વિશેષ કૃપા વરસી રહી છે, જેના કારણે તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થઈ જશે. દુઃખો નાબૂદ થવાના છે અને તમે તેને તમારા જીવનમાં પ્રાપ્ત કરવાના છો.
સુખ એ જ સુખ છે જે તમારું જીવન બદલી નાખશે. મકર રાશિના લોકો, હા પ્રિય ભક્તો, આ સૂચિમાં આગામી રાશિચક્ર એટલે કે મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન કૃષ્ણની કૃપાથી સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે. હા ભક્તો, ભગવાન કૃષ્ણ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. મેષ રાશિના લોકો આ કારણે સમજે છે તમારી પ્રશંસા થશે અને ભગવાન શિવની કૃપાથી તમને સફળતાની નવી તકો મળવાની છે. તે તકો મળવા તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ કે તમારું જે પણ કામ પેન્ડિંગ હતું હવે તે સમયસર પૂર્ણ થશે. ચાલો હું તમને કહું, તમે જે પણ કાર્ય શરૂ કરવા માંગો છો તમે તેને સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. હા પ્રિય ભક્તો, ભગવાન શિવના આશીર્વાદથી તમારા ઘરમાં વૃદ્ધિ થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમને આર્થિક લાભ થવાની ઘણી તકો મળશે. તમારા ઘર અને પરિવારમાં ખુશીઓ વાતાવરણ સારું રહેશે, સાથે જ તમારો વેપાર પણ વધશે. સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. કોઈ પણ યોજના બનાવવી તો તમારી આ યોજના ચોક્કસપણે સફળ થશે. ભક્તો, મેષ રાશિના લોકો તમારા પર ભગવાન શિવની વિશેષ કૃપા વરસી રહી છે. સમય હવે સંપૂર્ણપણે તમારી બાજુમાં છે. તેનો મહત્તમ ઉપયોગ કરો અને તેને તમારાથી દૂર ન જવા દો. હા પ્રિય ભક્તો, આ યાદીમાં આગળની રાશિ છે તે આવે છે વૃષભ રાશિના લોકોને જણાવો. ભક્તો, ભગવાન શિવની કૃપાથી તમને જલ્દી કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે હવે તમને તમારી મહેનતનો ફાયદો મળશે. ભગવાન શિવની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. હા, તમારું પેન્ડિંગ કામ હવે પૂરું થશે. તે જ સમયે આ રાશિના લોકોને ઘણા પ્રકારના લાભ, નાણાકીય લાભ અને મોટી સફળતા મળવાની છે. હા પ્રિય ભક્તો, તમને તમારા પરિવાર અને જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. ભગવાન શિવ તમારી મધુર વાણીથી તમારા બધા કાર્યો પૂર્ણ થશે. તમારા પર વિશેષ આશીર્વાદ છે, જેના કારણે તમારી પૈસા સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને સાથે જ તમારું કામ પણ વર્ષોથી પેન્ડિંગ હતું. તમને જણાવી દઈએ કે તમારું કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શિવની વૃષભ રાશિની વિશેષ કૃપા લોકો તમારા માટે બનાવે છે. તમે તમારા જીવનમાં આગળ વધશો. તું હવે તારી સફળતાનો ઝંડો ઊંચકશે, જેથી દુનિયા હવે તારો મહિમા જાણશે. એવું કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે. હા ભક્તો, આ યાદીમાં આગામી રાશિ જે આવે છે કન્યા રાશિ. પ્રિય ભક્તો, ચાલો આપણે કન્યા રાશિના લોકોને કહીએ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર છે.
કન્યા રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે તમને નફો તો મળશે જ, પરંતુ તમારો બિઝનેસ પણ ઘણો વધશે. આ સિવાય જે લોકો નોકરી કરે છે તે લોકોને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગારમાં વધારાની તેમજ જેઓ વિદેશમાં નોકરી કરવાનું સપનું છે તેમના માટે સંપૂર્ણ તકો છે. તેમનું આ સ્વપ્ન પૂર્ણ થવામાં સક્ષમ બની રહ્યું છે. ભક્તો, કન્યા રાશિના લોકો પર ભગવાન શિવની વિશેષ કૃપા વરસી રહી છે. સાથે મળીને જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ ફાયદો થશે. કન્યા રાશિના જાતકોને આર્થિક લાભ મેળવવાની ઘણી તકો મળવાની છે. સાથે સાથે જ જેઓ સંતાનની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે જ તેમના ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધ મજબૂત, તમારા દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. તે જ સમયે જે લોકો નવા વાહનની યોજના બનાવી રહ્યા છે તેમની યોજના પણ ચોક્કસપણે સફળ થશે. પ્રિય ભક્તો, ભગવાન કૃષ્ણ તમને આશીર્વાદ આપ્યા છે. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને ભગવાન કૃષ્ણના આશીર્વાદ મળશે. આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં ઘણા પ્રકારના લાભ, નાણાકીય લાભ અને સફળતા મળવા જઈ રહી છે, જે કન્યા રાશિના લોકો માટે તમારું જીવન સારું બનાવશે. હા ભક્તો, આ યાદીમાં આગળની રાશિ છે રાશિ સિંહ રાશિ. ભગવાનની કૃપાથી સિંહ રાશિના લોકોને તમારા માટે જણાવો હવે સારો સમય પસાર થવાનો છે. તમને જણાવી દઈએ કે તમને ન માત્ર સન્માન મળશે, પરંતુ સમાજ દ્વારા તમારી ઘણી પ્રશંસા પણ કરવામાં આવશે. આ સિવાય હવે તમને તમારા જીવનમાં આવી નવી તકો મળવાની છે, જેના કારણે તમારા જીવનમાં સારો બદલાવ આવશે. હા પ્રિય ભક્તો, ભગવાનના આશીર્વાદ તમારા પર છે. આ સાથે તમને ઘણો આર્થિક ફાયદો પણ થશે, તો બીજી તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. બીજી બાજુ વ્યાપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિના લોકો, હવે તમને ચારે બાજુથી લાભ મળવાનો છે. ભગવાનના આશીર્વાદ તમારા પર છે, તેમજ જેઓ કામ કરે છે તેઓ નોકરીમાં પ્રમોશન તેમજ પગાર વધારાના સંપૂર્ણ લાયક છે. સિંહ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે ભગવાનની કૃપાથી હવે તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે. ભક્તો, આ તમારા જીવનમાં અને તમારી આર્થિક સ્થિતિને બદલી નાખશે. તમે મજબૂત બનશો અને સાથે જ તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. સંતાનની ઈચ્છા રાખનારને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેના કારણે પરિવારમાં માત્ર ખુશીઓ જ રહેશે. પ્રિય ભક્તો, અમે તમને જણાવી દઈએ કે ભગવાનની કૃપાથી સિંહ રાશિના લોકો હવે તમારા જીવનમાં તમને અપાર સુખ મળશે. તમારું જીવન બદલાઈ જશે એમ કહેવું ખોટું નહીં હોય. સિંહ રાશિના લોકો માટે હવે ભગવાનના આશીર્વાદનો સમય છે. તમારી સંપૂર્ણતા તરફેણમાં છે. હા ભક્તો, આ સૂચિમાં આગળની રાશિ આવે છે તે રાશિ છે ધનુરાશિ. ચાલો હવે ભગવાનની કૃપાથી ધનુ રાશિના લોકોને જણાવીએ તમને જલ્દી સારા સમાચાર મળવાના છે. હા પ્રિય ભક્તો, હું તમને કહી દઉં કે હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. તમને તમે કરેલી મહેનત વિશે હવે તમને તેનું ફળ મળશે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે. ચાલો તમને જણાવીએ કે તમારા પર ભગવાનના આશીર્વાદથી અટકેલા કામ હવે સમયસર પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. ભક્તો, અમે તમને જણાવીએ કે તમે મિત્રો તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. ભક્તો, અમે તમને જણાવીએ છીએ કે ભગવાનના અપાર આશીર્વાદ તમારા પર છે અને ભગવાનની કૃપાથી તમારા પૈસા સંબંધિત તમામ કામ પૂર્ણ થશે. તમને પૈસા કમાવાની ઘણી તકો મળશે, તમારી સંપત્તિમાં વધારો થશે અને તમને ઘણા પ્રકારના લાભ મળશે. તમને હવે નફો, નાણાકીય લાભ અને મોટી સફળતા મળવાની છે. તમને જણાવી દઈએ કે ભગવાનની કૃપા તમારા પર વિશેષ રીતે રહે છે. ચાલો તમને પણ જણાવીએ, જેઓ નોકરી કરે છે તેમના માટે પ્રમોશનની સાથે સાથે પગારમાં વધારો થવાની સંભાવના છે. પ્રિય ભક્તો, તમને કહું છું, ભગવાનની કૃપાથી ધનુ રાશિના લોકો તમારા જીવનની તમામ સમસ્યાઓનો અંત આવશે અને તમને તમારા જીવનમાં અપાર સુખ પ્રાપ્ત થશે. સુખ એ સુખ છે. આ સૂચિમાં આગળની રાશિ છે જે તમારું જીવન બદલી નાખશે. કુંભ. કુંભ રાશિના લોકોને જણાવો કે ભગવાનની કૃપાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવવાની છે. હા ભક્તો, ભગવાન તમારા પર ખૂબ જ પ્રસન્ન થવાના છે. હવે તમને તમારા જીવનમાં ખૂબ જ સારા સમાચાર મળવાના છે, જે તમારું જીવન બદલી નાખશે. હા પ્રિય ભક્તો, અમે તમને જણાવીએ કે કુંભ રાશિ તમે કરેલી બધી મહેનત હવે તમને એ મહેનતનું ફળ મળવાનું છે, સાથે સાથે તમારા બાકી રહેલા કામ પણ. તે કાર્ય તમારી સફળતા છે અગાઉથી પૂરી થશે અને સાથે જ વેપાર કરનારાઓને ધંધામાં લાભ મળશે. તેમનો વ્યવસાય દિવસ બમણો કરો, આવક ચાર ગણી આગળ વધશે. કુંભ, હવે તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ આવવાની છે. ભક્તો, ભગવાનને તમારા પર ખૂબ જ ગર્વ છે. સુખી તેમજ કામ કરનારા લોકો, જેઓ નોકરીમાં પ્રમોશન અને પગાર વધારા માટે લાયક બની રહ્યા છે, તેમજ જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને તેમની પસંદગીની નોકરી પણ મળશે. ચાલો તમને પણ જણાવીએ, જો તમારા કોઈ પૈસા બાકી છે તો તે પૈસા પણ તમને જલ્દી પરત કરવામાં આવશે. પ્રિય ભક્તો, તમારા ધંધામાં ગમે તેટલી અડચણો આવી રહી હોય અને તમારા જીવનમાં ખુશીઓ જ આવશે. તમે તમારા જીવનમાં ખુશીનો નવો અહેસાસ કરશો. કુંભ રાશિના લોકો, ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે.
સમય તમારો, કારણ કે તે પૂર્ણતામાં છે. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકવા ન દેવાની વિશેષ કૃપાથી તમને આશીર્વાદ આપવામાં આવે છે. ભક્તો તમારી પાસે આવે છે. આ સમય દરમિયાન તમને નોકરીમાં પ્રમોશન મળશે, તમને વ્યવસાયમાં અચાનક ફાયદો થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમામ અધૂરા નાણાકીય કાર્યો પૂર્ણ થશે અને પરિવારમાં શાંત ખુશીનું વાતાવરણ રહેશે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. ભગવાન શિવની કૃપાથી તમારા દરેક કાર્ય સફળ થશે. ધંધામાં અચાનક લાભ થશે અને આર્થિક લાભની પણ શક્યતા છે. ભગવાન શિવની કૃપાથી મિથુન રાશિના લોકો હવે તમારા જીવનમાં છે. પ્રિય ભક્તો, તમને અપાર ખુશીઓ મળવાની છે, જે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ લાવશે. તેમજ જેઓ નવું વાહન કે મકાન ખરીદે છે, જો તમે કોઈ વસ્તુ ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ પ્લાન ચોક્કસપણે સફળ થવાનો છે. મિથુન રાશિના લોકો પણ સંતાન પ્રાપ્તિની ખુશીનો આનંદ માણશે. મિથુન રાશિના લોકો તમને હવે સુખ મળવાના છે. તે ઘર અને પરિવારમાં માત્ર ખુશીઓ જ હશે એમ કહેવું ખોટું નહીં હોય. મિથુન રાશિના ભગવાનના આશીર્વાદથી હવે સમય તમારા પક્ષમાં જવાનો છે. સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને સરકી જવા ન દો. આ ભક્તો, જો તે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ જેઓ ભગવાન શિવના આશીર્વાદથી અપાર સુખ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે. આ રાશિના લોકોના જીવનમાં હવે માત્ર સુખ જ હશે. ભગવાનના આશીર્વાદથી આ રાશિના લોકોને તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળે છે, પ્રાપ્ત થવા જઈ રહી છે, જે આ રાશિના લોકોના જીવનમાં બદલાવ લાવી દેશે. સૂર્યગ્રહણ બાદ તમામ રાશિઓનું ભાગ્ય બદલાશે અને તમને અપાર આશીર્વાદ મળવાના છે. પ્રિય ભક્તો, ક્યાં ક્યાં દેખાશે સૂર્યગ્રહણ? યુરોપ, આફ્રિકા, ઉત્તર અને દક્ષિણમાં આ વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ તે અમેરિકા, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકાના કેટલાક સ્થળોએ પણ દેખાશે. આ ગ્રહણ ભારતમાં પણ દેખાશે નહીં, પરંતુ તમને જણાવી દઈએ કે આ સૂર્યગ્રહણની અસર આ રાશિઓ પર ચોક્કસ પડશે અને તેઓ તેમના નસીબ તેમના પક્ષે મળશે. પ્રિય ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો? જો તમે દેવી લક્ષ્મીના સાચા ભક્ત છો તો અમને કોમેન્ટમાં જણાવો. તમે દેવી લક્ષ્મીનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ કરવા માંગો છો અને તમે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, જો તમે ઈચ્છો છો તો ઝડપથી વિડીયો લાઈક કરો, તમારી પોતાની યુટ્યુબ ચેનલ અદ્ભુત વાસ્તુ જ્ઞાન પર સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા કહો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહ્યું છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહો અજમાવો. વિડીયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવા માંગુ છું. અમે આ સંબંધમાં કોઈ પણ પ્રકારના દાવા કરતા નથી.